નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરત બોગસ ડોક્ટરનું હબ બની ગયું. સુરત બોગસ ડોક્ટરનું હબ બની ગયું છે. ડોક્ટર રશેષ ગુજરાતી બોગસ ડિગ્રીઓ આપતો હતો, જેના આધારે અસંખ્ય હાટડીઓ ખોલીને ડોક્ટર સારવાર કરતા હતા. ત્યારે આ પ્રકારના ડોક્ટર પાંડેસરા, સચિન તરફ વધુ ઝડપાયા છે. ત્યારે હવે હજીરામાંથી પશ્ચિમ બંગાળથી આવીને ભાડાની દુકાનમાં તબીબી ધંધો શરૂ કરનાર ત્રણને ઝડપી લેવામાં આવ્યા છે. હજીરાના મોરા ગામમાં ત્રણ બોગસ ડોક્ટરો ઝડપાયા છે, જેમની પાસેથી એન્ટીબાયોટિક દવા, ઇન્જેક્શન સહિત રૂપિયા તેર હજાર પાંચસો ઓગણીસનો સામાન મળી આવ્યો છે. ત્રણેયની ધરપકડની કાર્યવાહી શરૂ કરી છે. આ બોગસ ડોક્ટરમાં લક્ષ્મણ પ્રફુલ સરકાર, ગોવિંદા પ્રભાત હાલદાર અને રમેશ નકુલ મંડલ છે. ત્રણેય ભાડાની દુકાનમાં દવાખાનું ચલાવતા હતા. આ બોગસ ડોક્ટર પાસે સામાન્ય અને ગરીબ પરિવારના લોકો સારવાર માટે આવતા હતા અને ખાસ કરીને શ્રમિક લોકો આવતા હતા. ત્રીસથી સાઠ રૂપિયા સુધીની ફી લેતા હતા, જેથી રોજની તેમને ત્યાં લાઈનો લાગતી હતી. આ પકડાયેલા ડોક્ટર સહિત અન્ય કેટલાય આ પ્રકારની પ્રેક્ટિસ કરે છે, તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. હેડ ઓફિસ, ગુજરાત મનોમંથન નાઇન.